વોર્ડ નંબર તેરમાં બરાનપુરા પેટ્રોલ પંપની સામે આવેલા ચુનારાવાસ ખાતે આવેલ ઢોરવાડા ખાતે પશુઓની લે વેચની કાર્યવાહી થતી હતી તેવી માહિતી માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ વિજય પંચાલને અગાઉ મળી હતી, જે પગલે વહીવટી વોર્ડ દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવી હતી. લેખિત અને મૌખિક નોટિસ આપવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી બંધ કરવામાં ન આવતા આજે ઢોરવાડો સીલ કરવામાં આવ્યો હતો. આ કામગીરી દરમિયાન વડોદરા મહાનગરપાલિકા ઢોર પાર્ટીની ટીમ અને નવાપુરા પોલીસને સાથે રાખીને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
આજે વડોદરા મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર તેર બરાનપુરા ખાતે આવેલ ચુનારાવાસમાં આજે જે ઢોરવાડો છે ત્યાં પશુઓની લેવેચની કાર્યવાહી થતી હતી. એ બાબતે તેઓને અગાઉ લેખિત નોટિસ તેમજ મૌખિક પણ સૂચના આપવામાં આવી હતી. તેઓને થોડાક સમય અગાઉ બંધ કરવા બાબતે પણ નોટિસ આપી હતી કે ભાઈ, સદર બાબતે હાલ લાયસન્સ આપવા પાત્ર થતું નથી, તો તમારે સદર ઢોરવાડો બંધ કરવો. તે બાબતે આજરોજ ઢોરવાડો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.